જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરિ મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે શ્રી સ્કંદ પુરાણ બ્રહ્મખંડ ચાતુર્માસ મહાત્મયનો ભાગ પાંચમો કરીશું. નારદજીએ પૂછ્યું, હે પ્રજાપતે, 16 ઉપચારોથી ભગવાનની પૂજા કઈ રીતે કરવામાં આવે છે? બ્રહ્માજીએ કહ્યું, વેદો અને શાસ્ત્રોના વિધાન પ્રમાણે ભગવાન વિષ્ણુની ભક્તિ દ્રઢ કરવી જોઈએ. આજે કાંઈ દેખાય છે તે બધાનું મૂળ વેદ છે અને વેદ સનાતન ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. વેદોના આધાર છે બ્રાહ્મણ તથા બ્રાહ્મણોના દેવતા અગ્નિ છે. અગ્નિમાં આહુતિ આપનાર બ્રાહ્મણ યજ્ઞમાં સદા ભગવાન શ્રી હરિનું યજન કરતો રહીને તથા વિષ્ણુની પૂજામાં સદા સંલગ્ન રહીને સંપૂર્ણ જગતને ધારણ કરે છે. ભગવાન નારાયણનું સ્મરણ અને ધ્યાન કલેશ, દુઃખ વગેરેનો નાશ કરનારું છે. ચાતુર્માસમાં ભગવાન શ્રી હરિ જળમાં વિશેષ રૂપે વ્યાપક રહે છે. જળથી અન્ન ઉત્પન્ન થાય છે, જેનાથી જગતની તૃપ્તિ થાય છે. તે અન્ન ભગવાન વિષ્ણુના શરીરમાં અંશથી ઉત્પન્ન થાય છે. અન્નને બ્રહ્મ કહે છે. તે અન્ન આવાહનપૂર્વક ભગવાન વિષ્ણુને સમર્પિત કરીને મનુષ્ય પૂર્વજન્મ, વૃદ્ધત્વ અને કલેશના સંસ્કારો દ્વારા તિરસ્કૃત થતો નથી. સહસ્ત્રશીર્ષા પુરુષ વગેરે જે 16 ઋચાઓવાળા યજુર્વેદનું મહાસૂતક છે, તે સર્વોત્કૃષ્ટ નારાયણમય છે. તેનો પાઠ કરવા માત્રથી પણ બ્રહ્મહત્યા દૂર થઈ જાય છે. બ્રાહ્મણ માટે એ ઉચિત છે કે તે પ્રથમ સ્મૃતિઓમાં દર્શાવેલી વિધિ અનુસાર પોતાના શરીરમાં ઉક્ત 16 સૂતકોનો ન્યાસ કરે. ત્યાર પછી ભગવાનની પ્રતિમા અથવા શાલિગ્રામમાં વિશેષ રૂપે ન્યાસ કરે. પછી ક્રમશઃ આવાહન વગેરે કરવું. વૈકુંઠધામમાં બિરાજમાન કૌસ્તુભમણિથી સુશોભિત, કરોડો સૂર્ય સમાન તેજસ્વી, દંડધારી, શિખાસૂત્રથી સુશોભિત પિતાંબરધારી રૂપથી ભગવાન વિષ્ણુનું આવાહન કરીને ધ્યાન કરવું. સર્વના પાપ સમૂહોનો નાશ કરનારા શ્રી વિષ્ણુને આ રૂપમાં પોતાના ધ્યાનમાં સ્થિર કરીને તેમને પૂજાને માટે આપણી સામે આહ્વાન કરવું. પુરુષ સૂતકની પ્રથમ ઋચા સહસ્ત્ર શીર્યા પુરુષ વગેરે મંત્રોના આદિમાં ઓમકાર જોડીને તેનું ઉચ્ચારણ કરવું અને તેના દ્વારા ભગવાનનું આહ્વાન કરવું. એ જ પ્રમાણે બીજી ઋચા પુરુષ એવેદમ વગેરેથી પાર્ષદો સહિત શ્રી હરિને આસન સમર્પિત કરવું.
તે બધા આસન સુવર્ણમય છે એવું મનમાં ને મનમાં ચિંતન કરવું. ભક્તિ યોગ દ્વારા ચિંતન કરવાથી તે પરિપૂર્ણ થાય છે. પછી ત્રીજી ઋચાથી પાદ્ય સમર્પણ કરવું અને તેમાં ગંગાજીનું સ્મરણ કરવું. ત્યાર પછી નદીઓ તથા સાતે સમુદ્રના જળથી જગદીશ ભગવાન વિષ્ણુને અર્ઘ્ય આપવો. સરિતાઓ અને સાગરોનું ચિંતન માત્ર કરવું જોઈએ. ચોથી ઋચાથી અર્ઘ્યદાન કરવું જોઈએ. ત્યારબાદ શ્રીહરિને અમૃતથી આચમન કરાવવું. ત્રણ આચમનથી બ્રાહ્મણની શુદ્ધિ થાય છે. આચમનનું જળ સ્વચ્છ તથા ફીણ અને પરપોટાથી રહિત હોવું જોઈએ. બ્રાહ્મણ એટલા જળથી આચમન કરે કે તે તેના હૃદય સુધી પહોંચી જાય. ક્ષત્રિય કંઠ સુધી જાય એટલા જળથી આચમન કરે અને વૈશ્ય તાળવા સુધી પહોંચે તેટલા જળથી આચમન કરે. સ્ત્રી અને શૂદ્ર એકવાર જળનો સ્પર્શ કરવા માત્રથી શુદ્ધ થઈ જાય છે. પાંચમી ઋચા દ્વારા ભક્તિયુક્ત ચિત્તે આચમન કરવું જોઈએ. ભગવાન ઋષિકેશ ભક્તિથી ગ્રહણ કરવા યોગ્ય છે. ભક્તિથી તેઓ સ્વયંને પણ સમર્પિત કરી દે છે. ત્યાર પછી સુગંધિત પદાર્થો દ્વારા સુવાસિત અને સર્વ ઔષધિયુક્ત સુવર્ણમય કળશોમાં રાખેલા જળથી ભગવાનને સ્નાન કરાવવું. શ્રદ્ધાપૂર્વક મનથી ભાવના દ્વારા લેવાયેલ તીર્થજળથી સ્નાન કરાવવું જોઈએ. શ્રદ્ધા વિના આપેલા રત્નોના ડુંગર પણ વૃથા છે અને શ્રદ્ધાથી આપેલું જળ પણ અક્ષય ફળદાયક હોય છે. છઠ્ઠી ઋચાથી સ્નાન કરાવીને ફરી આચમન કરાવવું જોઈએ. સાતમી ઋચાથી ભગવાન વિષ્ણુને માટે વસ્ત્ર આપવું જોઈએ. આઠમીથી યજ્ઞોપવીત સમર્પિત કરે. નવમી ઋચાથી યજ્ઞમૂર્તિ શ્રી હરિના શ્રી અંગો પર ઉત્તમ ચંદનનો લેપ કરવો જોઈએ. જેટલા સુંદર યક્ષ કદર્મ દ્વારા જગતગુરુ ભગવાન વિષ્ણુના અંગોમાં લેપ કર્યો છે, તેણે પોતાના સુયશથી આ સંસારનો આસ્વાદિત અને તૃપ્ત કર્યો છે. ચંદન અર્પણ કરનાર મનુષ્ય સંસારમાં પોતાના તેજથી ભગવાન સૂર્ય જેવો થઈને દેવભાવને પ્રાપ્ત થાય છે અને બ્રહ્મા વગેરે દેવતાઓના લોકમાં આનંદનો અનુભવ કરે છે. જે મનુષ્ય ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુને ચંદનના આલેપથી સુંદર રૂપમાં જુએ છે તે કદી યમપુરીમાં જતા નથી. દસમી ઋચાથી ભક્તિપૂર્વક પુષ્પ ચડાવીને ભગવાનની પૂજા કરવી. પુષ્પોથી પૂજાયેલા ભગવાન વિષ્ણુને જો બીજા લોકો પણ પ્રણામ કરે છે તો તેમને પણ અક્ષય લોક પ્રાપ્ત થાય છે. 11મી ઋચાથી શ્રી હરિને ધૂપદાન કરવું જોઈએ. ઉત્તમ ગંધથી યુક્ત દિવ્ય વનસ્પતિનો રસ તથા અતિશય સુગંધિત આ ધૂપ સંપૂર્ણ દેવતાઓને સૂંઘવા યોગ્ય છે. હે ભગવાન, તમે તેને ગ્રહણ કરો. આ મંત્ર બોલીને ભગવાનને અગરુનો ધૂપ આપવો. ચાતુર્માસમાં આનું મહાન ફળ છે. કપૂર, ચંદન, મિશ્રી, મધુ અને જટામાસીથી યુક્ત ધૂપ શ્રી હરિના શયનકાળમાં નિવેદિત કરવો જોઈએ.
દેવતાઓ સૂંઘવાથી જ પ્રસન્ન થાય છે, તેથી ધૂપ તેમની ઘ્રાણેન્દ્રિયને તૃપ્ત કરવાનું શુભ સાધન છે. મુક્તિની ઈચ્છા રાખનાર પુરુષે 12મી ઋચાથી દીપદાન કરવું જોઈએ. જે ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુની આગળ દીપદાન કરે છે તેના પાપો પલભરમાં બળીને ભસ્મ થઈ જાય છે. દીપદાન પછી મોક્ષપદમાં સ્થિત ભક્તિયુક્ત પુરુષે 13મી ઋચા દ્વારા ભગવાનને અન્નમય નૈવેદ્ય નિવેદન કરવું જોઈએ. અન્નદાન પછી ભગવાનને ફરી આચમન કરાવવું જોઈએ. ત્યાર પછી 14મી ઋચાથી સર્વ પાપહર આરતી ઉતારવી અને ભગવાનને નમસ્કાર કરવા. 15મી ઋચા દ્વારા બ્રાહ્મણોની સાથે ભગવાનની ચારે બાજુ ફરીને પરિક્રમા કરવી જોઈએ. 4 વખત પરિક્રમા કરવાથી ચરાચર પ્રાણીઓ સહિત સંપૂર્ણ જગતની પરિક્રમા તથા ભગવત સંબંધી તીર્થોની યાત્રા સંપન્ન થઈ જાય છે. ત્યાર પછી 16મી ઋચા દ્વારા ભગવાન વિષ્ણુની સાથે પોતાની એકતાનું ચિંતન કરવું. હું જ સદા વિષ્ણુ છું. આ પ્રમાણે પોતાના મનમાં ભાવના કરનાર બ્રાહ્મણ જીવન મુક્ત થઈ જાય છે. ચોમાસામાં બ્રાહ્મણે વિશેષ રૂપે યોગયુક્ત થવું જોઈએ. આ પ્રમાણે અહીં મોક્ષ માર્ગ પ્રદાન કરનાર ભગવાન શ્રી વિષ્ણુની ભક્તિનું નિરૂપણ કર્યું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ બ્રાહ્મખંડ ચાતુર્માસ મહાત્મયનો ભાગ પાંચમો આપણે અહીંયા પૂર્ણ કર્યો. આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.